ગુડ ઇવનિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ધોરણ બાર Gujarati માધ્યમ વિષય ગુજરાતી તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસને શનિવારના રોજ લેવાયેલા પેપરનું આપણે પેપર સોલ્યુશન કરીશું જવાબ સાથે. સરસ મજાનું પેપર, ખૂબ જ સહેલું ને સરળ નીકળેલું. વિભાગ એ અને સરળ, વિભાગ બી પણ સરળ, વિભાગ સી પણ સરળ, વિભાગ ડી પણ સરળ, વિભાગ ઈ પણ સરળ. મિત્રો, તો આપણે પહેલાં જોઈ લઈએ વિભાગ એ, પદ્ય આધારિત. નીચે આપેલા બહુ વિકલ્પ ધરાવતા પ્રશ્નના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખો. ત્રણ પ્રશ્ન ત્રણ ગુણ. પહેલો પ્રશ્ન, ગુજરાતી ભાષાના આદ્ય કવિ કોણ ગણાય છે? જવાબમાં આવશે મિત્રો નરસિંહ મહેતા. ખૂબ સાવ સહેલો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન છે, નળ કયા દેશના રાજા હતા? નળ નિષેધ દેશના રાજા હતા. એ પણ પ્રશ્ન સાવ સહેલો છે. ત્રીજો પ્રશ્ન છે, કોના દિલમાં દયા જાગી? જવાબમાં આવશે ઓલિયાના દિલમાં દયા જાગી. ખૂબ જ સરળ પ્રશ્ન છે મિત્રો સહેલા. પછી માગ્યા મુજબ હેતુલક્ષી જવાબ છે. પ્રશ્ન પહેલો, ઉર્મિલા કાવ્ય કેટલા છંદોમાં રચાયેલું છે? તો મિત્રો જવાબ આવશે ત્રણ. એ પણ સહેલો પ્રશ્ન છે. શ્યામ રંગ સમીપે કાવ્યના કવિનું નામ લખો. દયારામ આવશે મિત્રો જવાબ, સાવ સહેલો જવાબ છે. ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર એટલે કે સાહિત્ય પ્રકાર લોકગીત આવશે મિત્રો જવાબ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન સાતથી દસ ને ચાર ગુણ. સાતમો પ્રશ્ન, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? જવાબમાં આવશે મિત્રો શ્રીહરિ. આઠમો પ્રશ્ન, નાયિકા કોને સંદેશો મોકલવા ઝંખે છે? જવાબમાં આવશે મિત્રો દાદાને. નવમો પ્રશ્ન, કવિ નગરને કોની ઉપમા આપે છે? કવિ નગરને અબુદ્ધ બાળકની ઉપમા આપે છે. સૌ સહેલો જવાબ છે. દસમો પ્રશ્ન, ગામના સજ્જનોએ શો ન્યાય કર્યો? તો જવાબ આવશે મિત્રો આ કુલટાને પથ્થર મારીને મારી નાખો. મિત્રો ચારે ચાર એકદમ સરળ જવાબ છે સહેલા. ત્યાર પછી છે ત્રણ ચાર વાક્યમાં ટૂંકમાં જવાબ લખો. પ્રશ્ન નંબર અગિયારથી ચૌદ કોઈ પણ બે લખવાના, છ ગુણ છે મિત્રો. અગિયારમો પ્રશ્ન છે, ભીમક રાજા દેવોને ઓળખવા દમયંતીને શી યુક્તિ બતાવે છે? મિત્રો કાવ્ય ત્રણનો પાઠ્યપુસ્તકનો સ્વાધ્યાયનો બેઠા બેઠો પ્રશ્ન છે. ત્યાર પછી બાર નંબરનો પ્રશ્ન, મીરાબાઈ રાણાજી ઉપર રાણાજીએ શા માટે ક્રોધ કર્યો? તો મિત્રો કાવ્ય પાંચનો પાઠ્યપુસ્તકનો સ્વાધ્યાયનો બેઠા બેઠો પ્રશ્ન છે મિત્રો. તેરમો પ્રશ્ન છે, પતિની વાતનો ઉર્મિલાએ શો જવાબ આપ્યો? કાવ્ય અગિયારનો પાઠ્યપુસ્તકનો સ્વાધ્યાયનો પ્રશ્ન છે મિત્રો. ચૌદમો પ્રશ્ન, કાળરૂપી કુહાડીએ કેવી પરિસ્થિતિ સર્જી દીધી? કાવ્ય વીસનો પાઠ્યપુસ્તકનો સ્વાધ્યાયનો પ્રશ્ન છે મિત્રો. ત્યાર પછી નીચેના સવિસ્તારના જવાબ લખો.
પ્રશ્ન પંદર, કોઈ પણ એક, ચાર ગુણ. અખિલ બ્રહ્માંડ પદમાં નરસિંહ મહેતા પરમતત્વને સી રીતે સમજાવે છે? પેલા કાવ્યનો સ્વાધ્યાયનો પ્રશ્ન છે બેઠો બેઠો મિત્રો. અથવા એ ન આવડે તો ભાણીની કરુણ પરિસ્થિતિનું વર્ણન કાવ્ય બાવીસનો પાઠ્યપુસ્તકનો સ્વાધ્યાયનો પ્રશ્ન છે બેઠો બેઠો મિત્રો, હાવ સહેલો. ત્યાર પછી વિભાગ બી, ગદ્ય આધારિત એટલે કે પાઠના જવાબો, વિકલ્પવાળા પ્રશ્નો છે. સોળમો, ભોજાના વાડા નજીક કઈ નદી વહેતી હતી? જવાબમાં આવશે હિરણ નદી મિત્રો. વ્યાસના મતે ક્ષત્રિયનો ધર્મ શો છે? તો જવાબ આવશે મિત્રો દંડ, ક. અઢારમો, શાક્ય રાજકુમારો વચ્ચે શું ખાવાની શરત લાગી હતી? ખાજા મિત્ર જવાબ આવશે. સાવ સહેલા છે ત્રણે ત્રણ વિકલ્પવાળા પ્રશ્નો. ત્યાર પછી છે માગ્ય મુજબ હેતુલક્ષી, ઓગણીસ નંબર, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ કૃતિના લેખકનું નામ જણાવો. જવાબ આવશે મિત્રો ઉમાશંકર જોશી. વીસ નંબરનો પ્રશ્ન, સૌજન્યશીલ પ્રભાશંકર પાઠના પ્રકાર એટલે કે સાહિત્ય પ્રકારમાં જ આવશે. જવાબમાં ચરિત્ર નિબંધ આવશે મિત્રો. એકવીસમો, શરત મૂળ કઈ કૃતિનો અનુવાદ છે મિત્રો? ધ બેટ જવાબ આવશે મિત્રો. ત્યાર પછી એક વાક્યમાં જવાબ બાવીસથી પચીસના ચાર ગુણ. બાવીસમો પ્રશ્ન, લેખકની દ્રષ્ટિએ ઉછીનું માગનારની નજર કેવી હોય છે? જવાબમાં આવશે મિત્રો ગીધ જેવી. અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે છે મિત્રો? જવાબ આવશે શ્રાવણ કે અષાઢ માસની અંદર. ચોવીસમો પ્રશ્ન, વિજુ કેટલું ભણેલી હતી મિત્રો? ચાર ચોપડી જવાબ આવશે. પરમેશ્વરના જ્ઞાનથી શું કેળવી શકાય છે મિત્રો? જવાબમાં આવશે નમ્રતા. ત્યાર પછી છે ત્રણ ચાર વાક્યમાં છવ્વીસથી ઓગણત્રીસ કોઈ પણ બે અને છ ગુણ મિત્રો. છવ્વીસ નંબર, શાક સમરતા સમરતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? પાઠ ચોથો પાઠ્યપુસ્તકનો સ્વાધ્યાયનો બેઠો પ્રશ્ન છે મિત્રો. સત્યાવીસ નંબર, શેલવી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? પાઠ સોળ પાઠ્યપુસ્તકનો સ્વાધ્યાયનો પ્રશ્ન છે મિત્રો. કઈ કઈ વસ્તુઓ ઉછીની લઈ લોકો જીવન વ્યવહાર ચલાવે છે? પાઠ છ પાઠ્યપુસ્તકનો પ્રશ્ન છે મિત્રો. ઓગણત્રીસમો, સયાજીરાવ ગાયકવાડે બંગલે આવીને રાણીને શું કહ્યું? પાઠ ત્રેવીસ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનો પ્રશ્ન છે મિત્રો. ત્યાર પછી સવિસ્તાર ત્રીસ નંબર, કોઈ પણ એક, ચાર ગુણ. ખીજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. પાઠ બે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનો પ્રશ્ન છે મિત્રો. અથવા મહાત્માના માણસ શીર્ષકની યથાર્થની ચર્ચા કરો. પાઠ તેર પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનો પ્રશ્ન છે મિત્રો. ત્યાર પછી છે વિભાગ સી, પાઠ્યપુસ્તક આધારિત વ્યાકરણ. સમાનાર્થી જોડકું સામસામે જોડીને ફરીથી લખવાનું છે મિત્રો. પ્રવાસની અંદર જવાબમાં આવશે મુસાફર અને સફર. આંખમાં આવશે નેત્ર અને નેણ. નિયમમાં આવશે નિયમ અને વ્રત. મનોહરમાં આવશે રમ્ય અને સુંદર. મંગલમાં આવશે શુભ અને કલ્યાણ.
ત્યાર પછી નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને તેના વિરોધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાઈ નહીં રહે તે રીતે ફરીથી લખો. વિરોધી શબ્દ લખવાના છે. છત્રીસથી ચાલીસમાં કોઈ પણ ચાર ને બે ગુણ, એકનો અડધો ગુણ છે મિત્રો. છત્રીસ નંબર, ટેકરાની જમીન કઠણ ન હતી. જવાબ આવશે મિત્રો, ટેકરાની જમીન પોચી હતી. સાડત્રીસ નંબર, પરમસેવીય અહિંસા છે. જવાબ આવશે મિત્રો, પરમસેવીય હિંસા નથી. આડત્રીસ નંબર મિત્રો, મારી માન્યતા ખોટી ઠરી. જવાબ આવશે મિત્રો, મારી માન્યતા સાચી ન ઠરી. ઓગણચાલીસ નંબર આવશે મિત્રો, તે અભિમાની છે, તે નિરાભિમાની ન હતો. ચાલીસ નંબર આવશે મિત્રો, ભગવાને અસંમતિ ન દર્શાવી. જવાબમાં આવશે ભગવાને સંમતિ દર્શાવી. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, કોઈ પણ ચાર, દરેકનો અડધો ગુણ. એકતાલીસથી પિસ્તાલીસ, નીલા રંગનું વસ્ત્ર, નીલાંબર આવશે જવાબમાં મિત્રો. બેતાલીસ, નાણાંની આપલે માટેની ચિઠ્ઠી, તો એમાં જવાબ આવશે હુંડી. પગે ચાલવાનો અવાજ, તો એમાં જવાબ આવશે પગરવ. શિક્ષિત વ્યક્તિનો આચાર, તો એમાં જવાબ આવશે શિષ્ટાચાર. આનંદ સાથે લેવાતું ભોજન, એમાં આવશે મિત્રો જવાબ મિજબાની. ત્યાર પછી તળપદા શબ્દો છેતાલીસ સુડતાલીસ, દરેકનો અડધો ગુણ. મલકમાં આવશે પ્રદેશ, ડીલમાં આવશે શરીર. ત્યાર પછી સાચી જોડણી મિત્ર, અનુકૂળ શબ્દ છે નું રસબાવાળું આવશે અને કુ દીર્ઘાવાળું આવશે મિત્રો. ઓગણપચાસ, શોષિતમાં સ મીંડાવાળો અને વચ્ચેનો સ ફાડીયો આવશે મિત્રો. પથ્થરોમાં આવશે તની જગ્યાએ થ અડધો આવશે પથ્થરો. પછી કોષમાં દર્શાવેલ સૂચના મુજબ જવાબ લખો, કોઈ પણ છ, દરેકનો અડધો ગુણ. એકાવન, આ તો ગૌણ ભાષા છે, નિપાત શોધવાનો છે મિત્રો, એમાં તો જવાબ આવશે. બાવન, મને હું જ ખાલી જગ્યા હીન ગણતી નથી, ખાલી જગ્યામાં નિપાત મૂકવાનું છે, એમાં જવાબ આવશે માત્ર જવાબ. ત્રેપન નંબર, મેં કાચના કર્યા કમાળ, વિશેષણ શોધવાનું છે મિત્રો, કાચના જવાબ આવશે. ચોપન નંબર, ભોજા જેવો ખાલી જગ્યા આદમી પણ ભડકી ઉઠ્યો, ખાલી જગ્યામાં વિશેષણ મૂકવાનું છે પાઠના આધારે, એમાં જવાબ આવશે ભડ. પંચાવન, એને હીરાને મળવું હતું, કૃદંત શોધવાનું છે મિત્રો, જવાબમાં આવશે મળવું. ત્યાર પછી છપ્પન નંબર, એ નિંદ્રામાં ખાલી જગ્યા હતો, ખાલી જગ્યામાં પાઠના આધારે કૃદંત લખવાનું છે, એમાં આવશે ડૂબેલો. સત્તાવન નંબર, ઉછીનું માગનાર ઉછીનું આપતા નથી, કૃદંત શોધવાનો અને એનો પ્રકાર લખવાનો મિત્ર, જવાબમાં આવશે માગનાર શબ્દ અને એનો પ્રકાર આવશે ભવિષ્ય કૃદંત. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો, અર્થનો અડધો અને પ્રયોગ વાક્યમાં કરવો એનો અડધો, એટલે ટોટલ એક ગુણ, કોઈ પણ બે લખવાના. અઠ્ઠાવન નંબર, સોપો સોપો પડી જવો એટલે કે શાંતિ છવાઈ જવી. ત્યાર પછી ઓગણ સાઠની અંદર પાડ માનવો, ઉપકાર માનવો અથવા તો આભાર માનવો પણ ચાલશે મિત્રો. સાઠ નંબર, રાવ ખાવી એટલે કે ફરિયાદ કરવી. ત્યાર પછી નીચેના વાક્યમાં કોષમાં સૂચના દર્શાવેલ સૂચના પ્રમાણે ઉત્તર લખો, કોઈ પણ ત્રણ, દરેકનો અડધો ગુણ. એકસઠથી ચોસઠમાંથી કોઈ પણ ત્રણ લખવાના, દરેકનો એક ગુણ એટલે ટોટલ ત્રણ જવાબ લખવાના. ત્રણ સાચા પડશે તો ત્રણ મળે મિત્રો.
યુદ્ધ માટે તો હું જ કુદમ કુદા કરતી હતી. મિત્રો, જવાબની અંદર માત્ર યુદ્ધ માટે તો હું અને જ જે જે ભેગો છે છૂટો પાડવાનો, કુદમ કુદા જે છૂટું છે એ ભેગું કરવાનું, કુદમ કુદા કરતી હતી. તો આ રીતે જવાબ આવશે મિત્રો. બાસઠમાં પાંચમી પેઢી જોવાની વાસના ડોશીને હતી. જ્યાં અંકમાં છે એની જગ્યાએ પાંચમી શબ્દમાં લખવાનું, પાંચની અંકની જગ્યાએ શબ્દમાં આવશે મિત્રો જવાબ. પાંચમી પેઢીને જોવાની વાસના ડોશીને હતી, ભાષા શુદ્ધ કરવાની મિત્રો. ત્યાર પછી ત્રેસઠમું, એનું શરીર કાબૂથી ન રહેતું, થીની જગ્યાએ માં આવશે, એટલે કે એનું શરીર કાબૂમાં ન રહેતું. પછી ચોસઠ નંબર આવશે મિત્રો, એ ગુરુને ઘેર વિદ્યા દૂર ભણવા ગયો દેશ. વાક્યમાં પદક્રમ એટલે કે આડાહોડા શબ્દો છે, પદક્રમ થઈ ગયા છે, એ પાઠના આધારે ગોઠવવાના. એ દૂર દેશ ગુરુને ઘેર વિદ્યા ભણવા ગયો, આ રીતે પદક્રમની અંદર થશે મિત્રો જવાબમાં. ત્યાર પછી નીચેના સંયુક્ત કે સંકુલ વાક્યના સાદા વાક્યમાં ફરીથી લખવાના છે મિત્રો. પાસઠથી સડસઠ કોઈ પણ બે, દરેકનો એક ગુણ. તો પેલું વાક્ય સાદું બનશે, અમારા પાંચમાંથી બે જણને આ અલૌકિક શોભાભર્યું દ્રશ્ય જોવાનું રહી ગયું. બીજું વાક્ય મિત્રો, અમે ત્રણ ત્રણે ઘણો જીવ બચાવ્યો, સંયોજકમાં આવશે મિત્રો તેથી. ત્યાર પછી છાસઠમાં પેલું વાક્ય, પરમેશ્વર આંખે દેખતો નથી. બીજું વાક્ય મિત્રો, એને અનુભવમાં લઈ શકાય છે, સંયોજકમાં આવશે પણ. ત્યાર પછી સડસઠની અંદર પેલું વાક્ય, મેં મારી સગી આંખે જોયેલું છે, પેલું વાક્ય. બીજું વાક્ય, બિરંજ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે અને સંયોજકમાં આવશે કે. ત્યાર પછી મિત્રો નીચેના સાદા વાક્યને સંયુક્ત કે સંકુલમાં ફેરવવાના ઉપર મુજબ, એટલે કે જે આપણે સંયુક્ત સંકુલને સાદા બનાવ્યા, હવે એમાંથી આપણે સાદા વાક્યને સંયુક્ત સંકુલમાં ફેરવીને ફરીથી લખવાના છે. તો આપણે અડસઠનું બનાવીએ, રસોઈમાં ગળપણ વિના ચાલે અલ્પવિરામ મીઠા વિના ચાલે નહીં, એમાં યોગ્ય સંયોજક મૂકવાનું છે આપણે. તો રસોઈમાં ગળપણ વિના ચાલે પણ મીઠા વિના ચાલે નહીં, એમાં જવાબ આવશે પણ, સંયોજક આવશે પણ. ત્યાર પછી ઓગણસિત્તેર નંબરનું વાક્ય, હું બાપુને મળ્યો, હું એમના પર મુગ્ધ થઈ ગયો. વચ્ચે સંયોજક આવશે ત્યારે, એટલે કે જ્યારે ત્યારે સંયોજક આવશે, જ્યારે હું બાપુને મળ્યો ત્યારે હું એમના પર મુગ્ધ થઈ ગયો, સંયોજકમાં આવશે જ્યારે ત્યારે. પછી સિત્તેર નંબર, તમે વીસ લાખનું જોખમ ઉઠાવો છો, હું મારી સ્વતંત્રતાનું જોખમ ઉઠાવું છું. જો તો મિત્ર, જો તમે વીસ લાખનું જોખમ ઉઠાવો છો તો હું મારી સ્વતંત્રતાનું જોખમ ઉઠાવું છું, જો અને તો મિત્ર આવશે. ત્યાર પછી વિભાગ ડી, અર્થગ્રહણ. નીચેનું કાવ્ય વાંચી આપેલા પ્રશ્નનો જવાબ લખવાના છે. સરસ મજાનો પ્રશ્ન છે મિત્ર, હાવ સહેલું કાવ્ય પૂછાણું છે, પ્રશ્ન પણ સાવ સહેલા છે. પહેલો પ્રશ્ન છે, કવિ શેની પ્રતીક્ષામાં છે? જવાબમાં આવશે સ્ટેશન આવવાની. જવાબની અંદર બોતેર નંબર, છેલ્લું સ્ટેશન આવતા પહેલાં શું આવે છે? જવાબમાં આવશે નદી. ત્યાર પછી તોતેર નંબર, છેલ્લા સ્ટેશનની પ્રતીક્ષામાં કવિ શું ભૂલી ગયા છે? છેલ્લા સ્ટેશનની પ્રતીક્ષામાં કવિ રંગ ઓળખવાનું ભૂલી ગયા છે. ત્યાર પછી ચુમ્મોતેર નંબર, પ્રતીક્ષાની ક્ષણો કવિ કેવી રીતે પસાર કરે છે? મિત્રો જવાબ આવશે પ્રતીક્ષાની ક્ષણો કવિ બારીનો કાચ ઊંચો કરીને થાંભલા ગણે છે. આ રીતે કવિ સમય પસાર કરે છે. ત્યાર પછી પંચોતેર નંબર, આ કાવ્યને યોગ્ય શીર્ષક. હાવ એકદમ બેઠે બેઠું શીર્ષક છે, છેલ્લું સ્ટેશન.
પહેલી પંક્તિનો પહેલો શબ્દ અને બીજી પંક્તિનો પહેલો શબ્દ બે ભેગું લઈ લ્યો એટલે સરસ મજાનું શીર્ષક બની જાય, એટલે કે છેલ્લું સ્ટેશન. ત્યાર પછી નીચેના ગદ્યખંડને આધારે આપેલા પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. સરસ મજાનો એ પણ ફકરામાંથી જવાબ ગોતીને શોધીને લખવાનો છે. એ પણ હાવ સહેલું પૂછાણું છે મિત્રો હાવ. તો એનો પ્રશ્ન જોઈએ છોતેર નંબર, આપણા દેશમાં લાંબા કાળથી શું સમજાવેલું છે? તો સહેલો જવાબ છે, આપણા દેશમાં લાંબા કાળથી અભ્યાસનું મહત્ત્વ સમજાવેલું છે. ત્યાર પછી સિત્તોતેર, દરેક ક્રિયા કઈ ત્રણ રીતે કરી શકાય? જવાબમાં આવશે ભયથી, લાલચથી કે પ્રેમથી. ઇઠોતેર નંબર, સર્કસના મેનેજરો જનાવરોને કેવી રીતે કેળવે છે? તો કે જવાબમાં આવશે ભયથી. ઓગણએંસીમો, કઈ ટેવોમાંથી વિશ્વાસ ઉઠી જાય છે? ભય કે આશા બતાવીને પાડેલી ટેવોમાંથી વિશ્વાસ ઉઠી જાય છે મિત્રો. ગદ્યખંડની યોગ્ય શીર્ષક એટલે કે સારી ટેવો, આવું શીર્ષક બની શકે મિત્રો. ત્યાર પછી નીચેના ગદ્યખંડના ત્રીજા ભાગમાં સંક્ષેપ કરીને યોગ્ય શીર્ષક આપો. એક્યાસી નંબરનો પ્રશ્ન પણ સાવ સંક્ષેપીકરણ ત્રીજા ભાગમાં સાવ સહેલો છે. એનું શીર્ષક બનશે મિત્રો સમય એ જ મૂડી. ત્યાર પછી બ્યાસી નંબરમાં ગદ્યખંડને કાળકથન રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. સરસ મજાનું આઠ નંબરનો પાઠ છે અમરનાથની યાત્રા, એમાંથી આ સરસ મજાનું કાળકથનનો ફકરો મૂકવામાં આવેલો છે મિત્રો. પેલું વાક્ય બનશે, પેલ ગામથી શરૂઆતથી જ શેષ નદી કાંઠે થઈને રસ્તે જાય છે. પેલું વાક્ય બનશે. બીજું આવશે કાશ્મીરનો વૈશાખ, ત્યાં તો બેસી ચૂકેલી વસંત ઋતુ. અને ત્રીજું વાક્ય આવશે નદી કાંઠે કેવી અભિરામ વનરાય. ત્યાર પછી ચાર નંબરમાં આવશે સેવ એટલે સફરજનના ઝાડ ઉપર દૂધ જેવા ધોળા ફૂલના ગુચ્છા ખીલી ઉઠ્યા હતા. આ ચાર નંબરનું વાક્ય આવશે મિત્રો. પાંચ નંબરની આવશે પૂર ઝપાટાબંધ વહેતા શેષ નદીના નીર અને કાંઠે વાતાવરણથી હરખાઈને ઉઠેલા સફરજનના વૃક્ષ. આ પાંચ નંબરનું આવશે મિત્ર વાક્ય. અને છેલ્લું વાક્ય છઠ્ઠું, એક અંગ્રેજી કાવ્ય પંક્તિ મારા મનમાં કૂદી કૂદીને રટણ કરવા માંડી મંડી પડી. તો આ રીતે મિત્રો હાવ સહેલું કાળકથન પણ પૂછાણું છે. આઠમા પાઠનું એકદમ સહેલું, પાંચમાંથી પાંચ મિત્ર સાવ આવી જાય એવું પૂછાણું છે મિત્રો. ત્યાર પછી મિત્રો વિભાગ ઈ લેખનની સજ્જતા, ત્યાસી નંબરનો પ્રશ્ન છે, તમે રહો છો તે વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધીને વધી રહ્યો છે તે બાબતની ફરિયાદ કરતી અરજી મ્યુનિસિપલ કમિશનરને લખો. સરસ મજાની એકદમ અરજી સહેલી પૂછાણી છે મિત્રો. ત્યાર પછી છે નીચેના પાઠ્યેતરનો ગદ્યખંડને વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરવાનું છે. એ પણ સાવ સહેલું પૂછાણું છે, અથવા એ ન આવડે તો ભાવાત્મક ગદ્ય મુદ્દાને આધારે આપણે લખવાનું હોય છે, તો એમાંથી પણ મિત્રો સાવ સહેલું પૂછાણું છે. ત્યાર પછી નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર આશરે બસો ને પચાસ શબ્દોમાં નિબંધ લખો. પ્રશ્ન નંબર પંચ્યાસી, માતૃપ્રેમ નિબંધ. મિત્રો સાવ આપણે પહેલેથી જ ભણતા આવીએ છીએ, મા વિશે નિબંધ કોને ન આવડે? હમ આપણે બાર ધોરણ સુધી નિબંધો ભણ્યા, તો સાવ સહેલામાં સહેલો. ત્યાર પછી સ્વચ્છતા, તો સ્વચ્છતા વિશે પણ સરસ મજાનો નિબંધ સહેલો પૂછાઈ ગયો છે.
અથવા તો ઇન્ટરનેટના લાભાલાભ, ઇન્ટરનેટથી આપણે કયા કયા પ્રકારના લાભ ફાયદા છે એના વિશે લખવાનું છે. મિત્રો, બધા વિદ્યાર્થીઓ કહેતા કે પેપર પૂરું થયા પછી વિદ્યાર્થીઓ મળ્યા કે સર, તમે સ્કૂલની અંદર તો કેવા કેવા અઘરા પેપર કાઢતા અને બોર્ડનું પેપર તો એકદમ આવું સરળ રહ્યું. એટલે એનો મતલબ એવો કે આપણે એકદમ ગંભીરતાથી ચેપ્ટર વાઇઝ અને મુદ્દા વાઇઝ આખા સમગ્ર અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને મહેનત કરાવી અને દરેક પરીક્ષાના રાઉન્ડની અંદર આપણે પાઠ્યપુસ્તક આધારિત જે તૈયારી કરાવી અને વિદ્યાર્થીઓ સરસ સારી તૈયારી કરી એટલે બોર્ડનું પેપર એકદમ સહેલું અને સરળ લાગ્યું. તો બધા વિદ્યાર્થીઓને સરસ સરળ પેપર ગયા બદલ બધાને અભિ અભિનંદન અને શુભકામના અને ગુજરાતીમાં સારા ગુણ અને સારા માર્ક્સ આવે એવી બધી એને બધાને શુભકામના, શુભેચ્છા. મિત્રો, આપણે અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. આ વીડિયો બધાને ઉપયોગી બને મિત્રોને, એટલે આગળ પેપર સોલ્યુશનમાં પોતાને ખબર પડે કે કેટલા માર્ક્સ આપણે કવર કરી શકીએ. એટલા માટે આ વિડીયોને આગળ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, એટલે બીજાને આ વીડિયો મળી શકે અને લાભ મળી શકે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.